તો બનાસકાંઠામાં દારૂબંધીને લઈને ઠાકોર સમાજ જાગૃત બની ગયો છે. દારૂ વેચનાર, પીનાર અને દેખનાર દારૂબંધી નહીં કરાવે તો દંડાશે તેવું પણ જણાવ્યું છે. પઠામણા ગામના યુવાનો દારૂના રવાડે ચડતા આ નિર્ણય લેવાયો છે. ઠાકોર સમાજના આગેવાનો, યુવાનોએ ધર્માદાનો નિર્ણય લીધો છે. દારૂને રવાડે ચડેલાએ બાજરીનું ધર્માદા કરવાની જાહેરાત કરી. દારૂ વેચનારે 5 બોરી બાજરી ધર્માદામાં જમા કરાવવી, દારૂ પીને તોફાન કરનારે 2 બોરી ધર્માદામાં જમા કરાવવી.
કોઈ દારૂ ઉકાળતા હતા, કોઈ પીતા હતા, કોઈ છોકરા પીતા હતા, એથી બરબાદ થવાના કારણે અમે આ ગામના બધા ભેળા ઠાકોર સમાજના ભેળા થઈને આગેવાનો અને આ દારૂનો એવો નિર્ણય લીધો છે કે કોઈ દારૂ વેચે એને 5 બોરી ધર્માદો નાખો. દારૂ પીને કોઈ ગામની અંદર ફરતો હોય, કોઈને ગાળી બોલે, કોઈ એવી હાલતમાં દેખાય એને 2 બોરી ધર્માદો નાખો. બીજા ત્રીજા નંબરમાં ગામની અંદર કોઈ દારૂ વેચતો હોય અને કોઈ ન કહે એને પણ 2 બોરી ધર્માદો નાખો.
જેથી કરીને દારૂ ગામમાંથી નાબૂદ કરવો હોય, નાના નાના છોકરા પીએ છે એટલે બરબાદ થાય છે. એના કારણે અમે નિર્ણય લીધો છે એટલે કે જે દારૂ વેચે એને 5 બોરી ધર્માદો અને લે પૈને ગાળે કોઈને કાઢે એમનો પણ 2 બોરી ધર્માદો અને કોઈ વગર વ્યાજનો માથાકૂટ કરે એને પણ બોરી ધર્માદો અને જેને ખબર છે એને ના કે એને પણ બોરી ધર્માદો નાખવાનો નિર્ણય લીધો છે. અને ત્યાં છતાં ના માને તો એના ઘરે અમારે ગામ લોકોને કોઈને જાવું નહીં, આમંત્રણ આલવું નહીં ને એમને લાભ.